Amreli ધારી વન વિભાગ અને ચલાલા ગાયત્રી વિદ્યાલય દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ. ધારી વન વિભાગ દ્વારા 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસ હોય ત્યારે દામાણી હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં આવેલ દરેક સ્કૂલમાંથી વિદ્યાર્થીઓનું રેલી સ્વરૂપે આયોજન થયું. દામાણી હાઈસ્કૂલ ખાતે વન વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિશ્વ સિંહ દિવસ ઉજવાયો. આ પ્રસંગ અનુરૂપ ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા, પર્યાવરણ બચાવો સમિતિના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને સામાજિક કાર્યકર્તાઓ સહિત સ્કૂલના વિદ્યાર્થી, શિક્ષકો અને આચાર્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.
વિશ્વ સિંહ દિવસ 2024ની ઉજવણી ધારીમાં થઈ રહી છે, ત્યારે અમારે દામાણી સ્કૂલથી મહારેલીનું આયોજન થયેલું છે અને એ રેલી સ્વરૂપે અમે જીએન દામાણીમાં અત્યારે બધા પહોંચ્યા છીએ અને એમની સાથોસાથ અમારો નાનકડો એવો સિંહ વિશેનો કાર્યક્રમ રહેશે અને ત્યાર પછી 10 વાગે મુખ્યમંત્રીનો જે બાઇસિકનો કાર્યક્રમ છે એ બધા અમે જોઈશું.
સર, સિંહ છે દેશની આનબાન શાન ગણવામાં આવે છે, આપ શું કહેશો સિંહ પ્રેમી વિશે?
સાચી વાત છે. આજે એક એવી પ્રજાતિ છે કે જે આજે વિશ્વમાં પ્રસિદ્ધ છે અને વિશ્વની અંદર બે જ જગ્યાએ સિંહ જોવા મળે છે, એમાં ભારતમાં માત્ર ગીરમાં સિંહ જોવા મળે છે. એટલે એના માટેના જે કાર્યક્રમો થઈ રહ્યા છે એ ખરું બરોબર યોગ્ય છે અને એ જરૂરી છે.
સર, સિંહ બાબતમાં સરકાર અને વન વિભાગ દ્વારા કેવું ધ્યાન આપવામાં આવે છે?
ચોક્કસ હું એ બાબતે એ કહીશ કે સરકાર અને વન વિભાગ એમની પૂરેપૂરી દેખરેખ અને ધ્યાન હોય, જેથી કરીને આજે આપણે એવા મુકામ પર પહોંચ્યા છીએ કે જ્યારે ભૂતકાળમાં એ અલ્પસંખ્યક થઈ ગયા હતા, એમને આજે બહુસંખ્યક એટલે વિશેષ પ્રમાણમાં જોવા મળે છે.
2024ની ઉજવણી ગુજરાતના 11 જિલ્લાઓમાં થઈ રહી છે. એ પૈકી ધારી મુકામે ગીર પૂર્વ વિભાગ દ્વારા એક મહારેલીનું આયોજન દામાણી સ્કૂલથી દામાણી હાઈસ્કૂલ સુધીનું કરવામાં આવેલું, જેમાં ધારીની બધી જ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ મહારેલીમાં જોડાયેલા અને ભવ્ય આ સફળ કાર્યક્રમ જોવા મળે છે. અને અત્યારે જીએન દામાણી હાઈસ્કૂલ સાથે મહારેલી પ્રસ્થાન કરીને પહોંચી ગઈ છે. તો આવા જ્યારે વિશ્વ સિંહ દિવસની ઉજવણી ધારીમાં થઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓ અને સમગ્ર પ્રજામાં આનંદની લાગણી અનુભવાય છે.
આગળના કાર્યક્રમો કેવા રહેશે હજુ?
આગળના કાર્યક્રમો અત્યારે મુખ્યમંત્રીશ્રીનો પણ કાર્યક્રમ છે જે લાઈવ ટેલિકાસ્ટ થવાનો છે, એનો પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવશે.